મુંદ્રા માંડવી બાયપાસ હાઈવેના કાંકરા દેખાવા લાગ્યા. ગાંધીધામ કંડલાથી મુંદ્રા બાયપાસ થઈ માંડવી અને અબડાસા સુધી જતો નેશનલ હાઈવે નંબર 8 હવે મરમ્મત માંગી રહ્યું છે. નેશનલ હાઈવે નંબર 8 જિંદાલ કંપનીથી ભુજપુર બ્રિજ સુધીનો દોઢ કિલોમીટરના હાઈવે પર હવે કાંકરા દેખાવા લાગ્યા છે. મુંદ્રા તાલુકાના સમાઘોઘા પાસેની જિંદાલ શોમિલ પાસેથી પસાર થતાં જાણે જીવ અદ્ધર થઈ જાય. અહીંથી ભુજપુર સુધીના રોડ પરના કાંકરા દેખાવા લાગ્યા છે. અમુક જગ્યાએ તો કાંકરા બહાર આવી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવી રહ્યા છે અને વાહન ડરી ડરીને ચલાવી રહ્યા છે. અહીં કાંકરીઓ દેખાવા લાગતા અમુક જગ્યાએ તો બહાર આવી ગયેલી કાંકરીઓ કોઈ વાહનના ટાયરમાંથી ઉડી આંખોમાં લાગી રહી છે, જેના કારણે આંકરાનો ભય ફેલાય છે. અહીં હાઈવે પર લાઇટનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. ઝડપથી રોડ પરની કાંકરીઓ જે બહાર આવી ગઈ છે તે વ્યવસ્થિત રીતે કરી દેવામાં આવે તેવી માંગ સ્થાનિકેથી પસાર થતા વાહન ચાલકો કરી રહ્યા છે. સ્ટોરી સમીર ગોર, મુન્દ્રા દ્વારા. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.